રાધનપુરમાં રોટરી આસ્થા IMA સર્વોદય ભવનનું લોકાર્પણ. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે હાઈવે ચાર રસ્તા શિશુ મંદિરની બાજુમાં રોટરી ક્લબ ઓફ રાધનપુર સંચાલિત રોટરી આસ્થા IMA સર્વોદય ભવનનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકીના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોમાં આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે રાધનપુર નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશી, બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા પરમાર, ડોક્ટર દેવજીભાઈ પટેલ, ડોક્ટર નવીનભાઈ ઠક્કર, રાધનપુર અમરજ્યોત કોલેજના પ્રમુખ મહેશભાઈ મુલાણી, ટ્રસ્ટી રાયચંદભાઈ ઠક્કર, નિગમભાઈ ચૌધરી, district governor rotary CM Thakkar, doctor પરેશભાઈ દરજી, પ્રવીણભાઈ ઓઝા, ડોક્ટર ખેતસીભાઈ પટેલ, ડોક્ટર દિનેશભાઈ ઠક્કર, પ્રવીણભાઈ મહાલક્ષ્મી તથા અન્ય અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન ડોક્ટર સુરેશભાઈ ઓઝા દ્વારા કરવામાં આવ્યું હતું. સ્થાનિક લોકો મોટી સંખ્યામાં હાજર રહી આ લોકાર્પણ સમારોહને સફળ બનાવ્યો હતો. આ પ્રસંગે મહાનુભાવોએ પોતાના વિચારો વ્યક્ત કરતા રોટરી ક્લબની સેવાભાવી પ્રવૃત્તિઓની પ્રશંસા કરી હતી અને સર્વોદય ભવનના માધ્યમથી સામાજિક તથા આરોગ્ય ક્ષેત્રમાં અનેક ઉત્તમ કાર્ય થશે તેવી આશા વ્યક્ત કરી હતી. રિપોર્ટર NAThalal thakor, રાધનપુર.